નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે અને આપણને કંઈ પણ ઠંડુ ખાવાની ઈચ્છા થતી હોય છે, તો આજે આપણે એક નવો જ મિલ્કશેક બનાવતા શીખીશું. આજે આપણે સાકરટેટીનો મિલ્કશેક બનાવતા શીખી. તો ચાલો આપણે શરૂ કરીએ સાકરટેટીનો મિલ્કશેક.
તો 5 મિનિટમાં બની જતો અને ઉનાળાની ગરમીમાં ઠંડક આપતો શાક્કરટેટીનો મિલ્કશેક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. અહીંયા અત્યારે ઉનાળામાં માર્કેટમાં શાક્કરટેટી ભરપૂર પ્રમાણમાં મળે છે, તો એકદમ ખૂબ જ સારી અને પાકેલી હોય એવી એક શક્કરટેટીના મેં છાલ કાઢી અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. બીનો પાક કાઢીએ તેની સામે મેં 1 કપ ઘાટું દૂધ, ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, ઠંડુ દૂધ મેં લીધું છે. અહીંયા મેં 5થી 6 કાજુની કતરણ કરી લીધી છે, 10થી 12 કિસમિસ લીધી છે, 3થી 4 પિસ્તાની કતરણ કરી લીધી છે, 3થી 4 બદામની કતરણ કરી લીધી છે, એક ઇલાયચીનો ભૂકો કરીને લીધો છે અને એક નાની ચમચી મેં તૂટી ફૂટી લીધી છે ગાર્નિશિંગ માટે અને 2 ચમચી ખાંડ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને ઠંડક આપતો સાકરટેટીનો મિલ્કશેક.
હવે આપણે મિલ્કશેક બનાવવા માટે અહીંયા જે શક્કરટેટીનો 1 કપ મેં ટુકડા કરીને લીધા હતા તે આપણે મિક્સર જારની અંદર એડ કરી દેવાના છે. અને અહીંયા મેં કાજુના ટુકડા કર્યા તેમાંથી થોડા ટુકડા આપણે એડ કરી દઈશું ને થોડા ગાર્નિશિંગ માટે રાખી દઈશું અને પિસ્તાના ટુકડા થોડા એડ કરી દઈશું, થોડા ગાર્નિશિંગ માટે રાખી દઈશું, થોડા બદામના ટુકડા એડ કરીશું અને થોડા ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને આપણે અહીંયા જે ખાંડ લીધી હતી તે આપણે બધી જ ખાંડ એડ કરી દઈશું અને અહીંયા જે આપણે દૂધ લીધું હતું તે એડ કરી દઈશું અને અહીંયા ઇલાયચી લીધી હતી એક ખાંડેલી તે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. અહીંયા મેં શક્કરટેટી, દૂધ અને ડ્રાય ફ્રૂટ અને ખાંડને મસ્ત રીતે ક્રશ કરી લીધા છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં સર્વિંગ ગ્લાસમાં કાઢી અને આઈસ ક્યુબ નાખી, ડ્રાયફ્રૂટ નાખી અને સર્વ કરવાનો છે. તો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો હવે આપણે શક્કરટેટીના મિલ્કશેકને એક ગ્લાસમાં, સર્વિંગ ગ્લાસમાં કાઢી આઈસ ક્યુબ એડ કરી અને આપણે એને સર્વ કરી લઈશું. હવે આપણે સર્વ કરવાનો છે. તો અહીંયા મેં એક કાચનો ગ્લાસ લીધો છે, એની અંદર અહીંયા જે મેં આઈસ ક્યુબ 4 લીધા હતા તે હું એડ કરી દઈશ અને એની અંદર આપણે જે અહીંયા
મિલ્કશેક ક્રશ કર્યો હતો, થોડા ટુકડા સાથે મેં એ રાખવાનો છે એટલે પીવાની મજા આવે. તો અહીંયા આપણે એ એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર થોડી અહીંયા જે મેં કિસમિસ લીધી હતી, આપણે બે ગ્લાસ મિલ્કશેક રેડી થયો છે એટલે એક ગ્લાસ હું તમને રેડી કરીને બતાવીશ. તો અહીંયા મેં 4-5 જે કિસમિસ લીધી હતી તે એડ કરી દઈશ. અહીંયા મેં કાજુની બદામની કતરણ લીધી હતી તે હું એડ કરી દઈશ. અહીંયા કાજુની કતરણ લીધી હતી તે એડ કરી દઈશ. અહીંયા પિસ્તાની કતરણ લીધી હતી તે પણ એડ કરી દઈશ. અને ઉપરથી અહીંયા આપણે જે ડૂટી ફૂટી લીધી હતી તેને આવી રીતે અલગ અલગ કરી અને આપણે એને સર્વ કરવા માટે રેડી કરી દેવાનો છે. તો હવે અહીંયા આપણે ઉપરથી એક શક્કરટેટીની ચિપ્સ રાખી અને આપણે એને સર્વ કરી લઈશું. ફક્ત 5 મિનિટમાં બની જતો અને ઉનાળાની ગરમીમાં ઠંડક આપતો અને ખૂબ જ ટેસ્ટી એવો શક્કરટેટીનો મિલ્કશેક અહીંયા તૈયાર છે. તો તમે પણ આ મિલ્કશેક ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને શક્કરટેટી ના ખાતા હોય તો પણ આ મિલ્કશેક પીશે, એવો ટેસ્ટી બને છે. તો તમારો આ શક્કરટેટીનો મિલ્કશેક કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.